બેન, આ જન્મનો તો આપણો કોઈ ગુનો નહીં હોય, કેમ કે તમે એવું કાંઈ કર્યું નથી, પણ કોઈક જન્મનો તો ચોક્કસ કંઈક એવો ગુનો છે કે જે અત્યારે ઉદયમાં આવ્યું છે. આપણા કર્યા વગર આ વસ્તુ આપણા નસીબમાં આવે નહીં. એટલે મેં જ કર્યું છે કોઈ ભવમાં આ લોકોને, આનાથી પણ વધારે કાંઈ કર્યું હશે જે મને આજે ઉદયમાં આવ્યું છે. તો હું ક્ષમતા ભાવે સહન કરી લઉં અને મનમાંથી let go કરું અને બધાના મન મનથી હું આ બધા ઇનલોઝની માફી માંગુ, ભલે બહારથી મારું વર્તન જે છે એવું જ રાખવું, પણ મનમાં હું સવારથી લઈને સાંજ સુધી બસ જ્યારે જ્યારે યાદ આવે ત્યારે આ એક રટણ ચાલુ કરી દઉં કે તમારા ઇનલોઝમાં એક એકનું નામ લઈને મનમાં, ધારો કે રમીલાબેન છે, ઉદાહરણ આપું છું, તો હું આ રમીલાબેનમાં રહેલા શુદ્ધાત્માનું, મારા શુદ્ધાત્માની સાક્ષીએ એમનામાં રહેલા શુદ્ધાત્માની હું ક્ષમા માંગુ છું, ક્ષમા આપું છું. કોઈ જન્મમાં આવું વેર ઝેર કર્યું હશે, આનાથી દસ ગણું એને આપણે આરોપ કે એવું નાખ્યું હશે, તો એ જીવને અત્યારે આવું સૂઝે આપણા માટે કરવા માટે, અને એ બધા જીવોને એ સાચું લાગે તો જ એ લોકો આવું કરે. એટલે આપણે હવે બીજું આમાં કંઈ કરી શકીએ એમ નથી, બે જ વસ્તુ કરી શકીએ. એક તો એ જીવની ક્ષમા માંગ્યા કરીએ બધા જીવોની, એક વાર નહીં, બે વાર નહીં, મનમાં દસ વાર, પંદર વાર, પચાસ વાર, જ્યારે જ્યારે આ યાદ આવે, જ્યારે જ્યારે વિચારોમાં મન ચડે ત્યારે આ બે જ વિચાર કરો કે ભલે આ જન્મનો એમનો ગુનો નથી પણ કોઈ જન્મનો તો છે. અને એ જીવોને મનથી ક્ષમા માંગ્યા કરો, ક્ષમા માંગ્યા કરો, જ્યાં સુધી જીવ શાંત ન થાય એક એકનું નામ લઈ લઈને ક્ષમા માંગવાની મનમાં ચાલુ રાખો. રોજની આ પ્રક્રિયા ચાલુ કરી દો. જેમ આપણે જાપ કરીએ કે હજાર વાર જાપ પણ કરીએ એક જ મંત્રનો, એમાં જીવન મંત્ર બનાવીને ગમે એટલી વાર જ્યાં સુધી મન શાંત ના થાય આ રટણ ચાલુ રાખો ક્ષમા માંગવાનું, તો એમના આત્મા કૂણો પડશે, તમારા કોઈ જન્મના કર્મ હશે એ થોડા હળવા પડશે. અને આ આ જે કર્મ ઉદયમાં આવી છે એનો સમય પાકતા આ તમારા જે તમારો વિરોધ કરે છે એ તમારી ફેવરમાં થશે. એ સિવાયનો બીજો કોઈ રસ્તો નથી. અને તમે હવે આ બાબતની કોઈને પણ વાતો કરવાની, ચર્ચા કરવાની બધું બંધ કરી દો, એટલે નવા કર્મો તો ના બંધાય. અને જેને તમે વિશ્વાસથી વાત કરતા હોય એ વ્યક્તિ જઈને પાછું એમને કંઈ કહી આવે એટલે પાછું ઓર બમણો એમનો દ્વેષ થઈ જાય. તો આપણે હવે એવું કરવું નથી.
તમને હવે કોઈ સામેથી કહેવા આવે તો પણ કહેવાનું કે ભાઈ, જો મારા તરફથી તો કાંઈ એવું છે નહીં, પણ હશે કોઈ મારે એના જન્મ આગલા જન્મનું એમની જોડે આવું લેનદેન, એટલે એમને એવું સૂજે છે, તો હવે જે કરે જે કરશે એ હું ક્ષમતા ભાવે એનો સ્વીકાર કરું છું. એટલે એનો વિરોધ કરવાનો બંધ થઈ જશે. અને આ સમાચાર એમને પણ મળશે તો એમને પણ એમનો આત્મા પણ થોડો કૂણો પડશે. એટલે એક વસ્તુ ધ્યાન રાખજો કે તમારા બનીને તમારી જોડે જે વાતો કરવા આવે છે એ પાછા એમના બનીને એમની જોડે બધી વાતો પહોંચાડતા જ હોય. એટલે હવે એવું જ બોલો કે એ વાત પહોંચાડે તો પણ તમને કોઈ પ્રોબ્લેમ નથી, ઉલટાનું તમે એમને ક્ષમા આપો છો. તમે એવું બોલવાનું નહીં કે હું એમને ક્ષમા આપું છું, ક્ષમા માંગુ છું, એ બધું મનમાં. નહીં તો કહેશે બધા ઢોંગ કરતા એને આવડે છે, બધા નાટક કરતા એને આવડે છે, આવું બધું જ બહાર આવે. આ બધાની લાઈફમાં આવું બનતું હોય છે. એટલે આવું કાંઈ પણ વિચાર્યા વગર આપણે હવે આજથી બે જ કામ ચાલુ કરી દો કે એક મનને સમજાવવાનું કામ ચાલુ કરો કે જીવ તારું જ કોઈ જન્મનું કરેલું આવ્યું છે, હવે ભોગવી લેને, આ તને સમજણમાં આવ્યું છે તો ખપી જશે. અત્યારે ધર્મની આટલી સમજણ છે તો ખપી જશે, નહીં તો મને આવું કેમ, મને આવું કેમ કરીને આના આ જ વસ્તુના હજાર ગણા ગુણાકાર કરીને અહીંથી રવાના, પછી બીજા કોઈ ભવમાં જશો ત્યાં પાછું આવું ફરીથી બીજું કંઈક ચાલુ થઈ જશે, કારણ કે આનો અંત જલ્દી ના આવે. પણ તમે છોડી દેશો ને ક્ષમા આપી દેશો તો ધીમે ધીમે એનો અંત આવતો જશે. એટલે આ વસ્તુ બહુ સરસ રીતના સમજી લો. હવે મનમાં કોઈ ખેદ કરવાનો બધું છોડી દો. અને જ્યારે પણ કોઈ કાંઈ કહે અથવા તમને કાંઈ કહેવાનું મન થાય તો આટલું જ કહેવાનું કે મેં આવું કર્યું કશું નથી, પણ હવે એમને એવું લાગે છે તો મારે કોઈ જન્મનો એમની સાથે એવો લેનદેનનો સંબંધ હશે, તો એ કર્મ મારું એવું બંધાયેલું હશે તો મને ઉદયમાં આવ્યું. બસ આટલું જ કહીને છોડી દો, તો જ તમે એમાંથી બહાર નીકળી શકશો, બાહ્ય દ્રષ્ટિએ અને આંતરિક દ્રષ્ટિએ બંને રીતે. ઓકે.